લાઈવ વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે સાંજની રસોઈનું કંઈ બતાવી રહ્યા નથી, કારણ કે આપણા રાજકોટમાં જે સૌ પ્રથમ વખત સ્માર્ટ સિટીમાં જે સૂર્યકિરણ એર શોનું આયોજન થઈ રહ્યું છે, તો આપણે મિત્રો રાજકોટના અટલ સરોવરમાં એટલું શક્ય છે એટલું જે અહીંયા તૈયારી ચાલી રહી છે અટલ સરોવર રાજકોટમાં એર શોની, જે સૂર્યકિરણ નામનો એર શો થવાનો છે રવિવારે જોરદાર, તો એનું અહીંયા આપણે આયોજન બતાવવા આવી રહ્યા છે, કારણ કે અમે સાંજના સમયે અહીંયા આવી ગયા છે. તો બધા મિત્રોનું સ્વાગત છે અને મિત્રો વિડીયોમાં લાઈવમાં જોડાઈ રહીજો મિત્રો. તો ચલો મિત્રો, આપણે જઈ રહ્યા છે ધીમે ધીમે. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો અહીંયા જે આ તો આ બાજુ જે છે એ આયોજન થઈ રહ્યું છે. અહીંયા જે વીઆઈપી લોકોનું અહીંયા સિટિંગ એરેન્જમેન્ટ છે અને ફૂલ તૈયારી પણ ચાલી રહી છે. અહીંયા તમે જોઈ રહ્યા છો મિત્રો, અહીંયા જો આ ગાડીઓને બધું આવી ગયું છે.
ઉપર જઈને દેખાડું
તો આપણે મિત્રો ઉપર જઈને બધું બતાવીશું. રામ રામ રામ, જય રામનાથ, લાઈક ડન. તો અશોકભાઈ, અતુલભાઈ, ખૂબ આભાર. જય રામનાથ રવિભાઈ. મિત્રો, તમે જોઈ રહ્યા છો અહીંયા જે સિટિંગ અરેન્જમેન્ટ છે, વીઆઈપી લોકોનું સિટિંગ અરેન્જમેન્ટ છે. કાલે રિહર્સલ થશે અને ત્યાર પછી રવિવારે છે એર શોનું આયોજન થઈ રહ્યું છે જોરદાર. તો દર્શક મિત્રો, અત્યારે આપણે લાઈવમાં જોડાણા બધા મિત્રો. તો અને રાજકોટના જે સૂર્યકિરણ એર શોનું અહીંયા આયોજન થઈ રહ્યું છે જોરદાર.
મહેમાનો માટે સિટિંગ.
તો અહીંયા છે મહેમાનો માટેનું સિટિંગ એરેન્જમેન્ટ છે અને અહીંયા તમે જોઈ રહ્યા છો અટલ સરોવર, એની સામે જે રાષ્ટ્રધ્વજ, લાઇટિંગ ખૂબ જ સુંદર મજાનું જે શણગારવામાં આવ્યું છે, લાઇટિંગ કરવામાં આવ્યું છે. અને અહીંયા જે સિટિંગ એરેન્જમેન્ટ મિત્રો તમે જોઈ રહ્યા છો એ છે મહેમાનો માટેનું સિટિંગ એરેન્જમેન્ટ, જે આ બાજુ છે, એની આગ પાછળ પણ છે. તો જોઈ રહ્યા છો મિત્રો, ચારે બાજુ જે અટલ સરોવરનું લાઇટિંગ જોરદાર શણગારવામાં આવ્યું છે. આપણો ભારતની શાન એવા રાષ્ટ્રધ્વજને પણ ફરકાવી દેવામાં આવ્યો છે. અને અહીંયા જે વીઆઈપી જે લોકોનું જે મહેમાનો માટેનું બેઠકનું વ્યવસ્થા થઈ રહી છે. અને રવિવારે જે સૂર્યકિરણ નામનું જે આપણે એર શો આયોજન થવામાં છે. હા, અને અહીંયા જોઈ રહ્યા છો મિત્રો, સાઉન્ડ સિસ્ટમ જે લગાવી દેવામાં આવી છે.
રામ રામ અનિલભાઈ. તો ચલો મિત્રો, આપણે બીજી જગ્યાએ જેટલું પોસિબલ હશે એટલું બતાવીશું અને લાઈવમાં જોડાઈ રહીજો.
ફરતે આખા અટલ સરોવર સ્માર્ટ સિટી એરિયામાં જે સ્ક્રીન ને વ્યવસ્થા કરી દેખાડી છે આપણે લાઈવ.
તો મિત્રો, વિડીયોમાં જોડાઈ રહીજો, લાઈવમાં જોડાઈ રહીજો. આપણે હવે જે અટલ સરોવરની ફરતે જે સ્માર્ટ સિટી જે ફરતો ત્યાં મોટી મોટી એલઈડી સ્ક્રીન લગાવી દેવામાં આવી છે, જેથી કરીને આપણા રાજકોટના જે લોકો માટે જોવા માટે ખૂબ જ સારી વ્યવસ્થા કરવામાં આવી છે, એ પણ બતાવીશું.
ઓલા ઊભા છે ત્યાં આગળ.
હા હા, કઈ બાજુ હવે જાય?